સદગુરુ દેવની જય, કૃષ્ણ કનૈયા લાલની જય. આજે ભાઈ બેનના હેતની સૌ સાંભળજો આ વાત. આજે નાનપણમાં મરી ગયા છે એના માને બાપ.
ભાઈ
બેનના હેતની ને સાંભળજો સૌ લોક. બચપણમાં મરી ગયા એના માને બાપ.
બચપણમાં
દુઃખ આવ્યું ને કોઈ ન લે સંભાળ. 8 વર્ષની બેનડી ને 5 વર્ષનો ભાઈ.
ભાઈ
બેન ચાલ્યા મામાને મોસાળ, મામી દુઃખ દે અપાર. ખૂણે રૂવે નાના બાળ રે માડી ના જાયા ભાઈ લાવે લાકડાનો ભારો, બેની કુવે પાણી જાય.
આજ.
ભરી લાવે પાણીડાની માડી ના જાયા આજ.
હેલ રે
વીતી જાય દીને રાત, બેન મોટેરી રે થાય. બેનના લગનિયા લેવાય રે માડી ના જાયા આજ.
બેન વળાવી
સાસરે ને ભાઈ ગયો પરદેશ. વર્ષો કાંઈ વીતી ગયા ને ન જોયો બેનીનો દેશ. સખી પૂછે સાહેલડી ને ક્યાં છે તારો વીર? બાંધવ હશે તો આવશે ને લાવશે મોંઘેરા ચીર. વીરા જોવા તલસેન લોકો મેણા દે અપાર. આવો બાંધવ લાખેણા રે માડી ના જાયા આજ. સાસુ નણંદ સંતાપતી ને મેણા દે અપાર. ભાઈ તારો ભટકતો ને શુલાણે જગ વ્યવહાર.
તું સાટું શું
લાવશે ને ખાતો હશે કાંઈ ઠેસ. સાસુ દેતી એવી ગાળ, નણંદલ મેણા દે અપાર. સાની સાની રૂવે બેન એના ઘરમાં નથી ચેન. દિવસો જાય છે અપાર રે માડી જાયા આજ.
ના
આવ્યો રક્ષાબંધનનો માસ, બેનને ભાઈ કેરી આશ. વેલા આવો મારા વીર રે માડી ના જાયા આજ. મેણા ખાતી બેનડીને કાગળ વાસે વીર. કરજો કાઢી રૂપિયા ને લાવજો નગર મોજાળ. વેપારી વીરા આવજો ને લાવજો સાડીની જોડ. લાવો સાંકળાની જોડ, આપો કડલાની જોડ, આપો ચણિયાની જોડ રે ના જાયા આજ.
માડી
આપો કાંઠીઓની જોડ, આપો એરિંગોની જોડ, આપો કાંબીઓની જોડ રે માડી ના જાયા આજ. કપડા ઘરેણા લઈ લીધા ને ચાલ્યો બેનીને દેશ. ભાણે સાટું મીઠાઈ લઈ લીધી ને મીઠાઈ ભાવે લે.
મેણા બેનના
ભાંગવાને આવ્યો બેનીને દેશ. ચાલે મેના પોપટ મોર, ચાલે હરણ કેરી જોડ, ચાલે સરોવરના નીર રે માડી ના જાયા આજ. બહુ જ્યોતિભાઈની વાટડી ને હજુ ના આવ્યો વીર. હાથમાં અમર રાખડી ને મનડું થયું અધીર. પાદરમાં ગઈ બેનડી ને જોયું વડનું ઝાડ, તેના પર ચડીને જુએ વીરની વાટ. ત્યાં તો નીકળ્યો છે નાગ, જોયો કરડવાનો લાગ. નથી નાગ સામે ધ્યાન, તેના ભાઈ સામે ધ્યાન. ડંખ દીધો તતકાળ રે માડી ના જાયા આજ.
નાગમામા
ડંખ દઈ ગયા ને પુત્ર મારા મા વગર નાના થઈ ગયા. મારા નાના વાલા બાળ એની કોણ લે સંભાળ? પ્રભુ આધારે આધાર રે માડી ના જાયા
આજ. ધરતી
માતાની રખવાળ, ચાંદા સૂરજની સંભાળ. મારા દુખિયા રે ભાઈ, મારા ગરીબની સંભાળ.
ધરતી
વનમાં બળી રહીને વનમાં લાગી આગ, પળમાં પ્રાણ નીકળી ગયા ને વેલો આવ્યો કાળ. પરભવમાં પ્રભુ આપજે એ જ મુજને ભાઈ. વીર છેલ્લા રામ રામ, માતા પ્રણામ, ધરતી માતાને પ્રણામ રે માડી ના જાયા.
પિતાને આજ.
ભાઈ બેનના પડ્યા રે વિજોગ રે, ખલલાટે લખાય, લખ્યા નહીં મિથ્યા થાય રે જાયા આજ.
માડી ના
ભાઈ તું ભાણેજને સંભાળજે ને નથી જોયું સુખ, યાદ તુજને કરતા ને જોવા મામાનું મુખ. તરફડિયા બહુ મારતી ને ગળે પડ્યો છે શેષ, પળમાં પ્રાણ નીકળી ગયા ને ભેગા થયા સૌ લોક. દોડી આવ્યા નાના બાળ, આવ્યા ગામના સૌ લોક, આવ્યા સાસુ ને સસરા રે માડી ના જાયા.
એટલામાં આવ્યો બાંધવો ને ગામને પાદર વીર. સામે મળ્યા ભાણેજડા ને એને નેણે વહે નીર. મામા તારી બેનડી ને બળી રહી સ્મશાન, જોતા તારી વાટડી ને એણે ગુમાવ્યો પ્રાણ. મામા ચાલો સમશાન રે માડી ના જાયા
જ બેનડી બળે
સમશાન રે માડી ના જાયા તમે મોડા આવ્યા કેમ, માતા કહેતી હતી એમ, ભાઈ તું રહે છે કુશળ રે
આજ. માડી ના જાયા
આજ. ભાઈ ગયો સમશાન રે માડી ના જાયા તારો કોણે ગુમાવ્યો પ્રાણ રે માડી ના જાયા
જ આજ. આવ્યો તારો
વીર કહી
નાખ્યા સીતામાં શીર.
લેને સાંકળાની જોડ, લેને કપડાની જોડ, લેને સાડીઓની જોડ રે માડી ના જાયા આજ.
લેને
કાંઠીઓની જોડ, એરિંગોની જોડ, લેને કાંબીઓની જોડ રે માડી ના જાયા આજ.
લેને
ગરીબ ઘરની દીકરીને મોટી થઈ મોસાળ, મુખ ન દીઠું ભાઈનું ને વેલો ગુમાવ્યો પ્રાણ. માથું કૂટીને રડતા તારા નાના બાળ, જળ વિનાની માછલી ને વાસરુ વિનાની ગાય, તેમ હું અભાગ્યો બેની વિનાનો ભાઈ.
આજે
પૂનમ કેરી રાત મનમાં રહી ગઈ છે વાત, ભાઈ તજી દીધા છે પ્રાણ રે માડી ના જાયા આજ. એક બાજુ બળે બેન, બીજી બાજુ બળે ભાઈ.
જે
ભાઈની સોનાની સે જાળ, રૂપાની સે જાળ.
બેનની
આવો ભાઈ બેનનો તહેવાર રે માડી ના જાયા આજ. આવા ભાઈ બેનના હેત રે માડી ના જાયા આજ. સદગુરુ દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.